લગભગ 15 દિવસ પહેલા અમરેલીના લાઠીની અંદર એક મદ્રેસાની અંદર અચાનક અમરેલી પોલીસની ટીમ પહોંચી, તપાસ હાથ ધરી અને મદ્રેસાની અંદર હાજર મૌલવીના ફોનની અંદરથી અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વોટ્સએપ ગ્રુપ મળી આવ્યા. આ સમાચાર એ વાયુ વેગે સમગ્ર ગુજરાત નહીં પરંતુ દેશભરની અંદર પ્રસરિત થયા, કેમ કે એ ઘટના એ દરમિયાન બની હતી પહેલગામ અટેકની. જો કે આ ઘટના બનતાની સાથે જ એ તપાસ અર્થે મૌલવીને અમરેલીથી ગુજરાત એટીએસ લાવવામાં આવ્યા અને આખા આ ઘટનાની અંદર અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વોટ્સઅપ એ ગ્રુપની તપાસની શરૂઆત કરવામાં આવી. ગુજરાત એટીએસની ટીમ દ્વારા એ મૌલવી કે જેનું નામ મોહમ્મદ ફઝલ અબ્દુલજી શેખ, કે જેના ઉપર જાણવા જો કે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને ફરિયાદના આધારે એક તપાસનો ધમધમાટ એ તેજ કરવામાં આવ્યો હતો. જો કે આ જ તપાસની વચ્ચે હેતુફેર જમીન ઉપર એ મદ્રેસા ઊભી કરવામાં આવી હતી, જે મદ્રેસાનું આજે વહેલી સવારે અમરેલીના પ્રાંત અધિકારી સહિતના ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા અને ત્યાં બુલડોઝર ફેરવી નાખ્યું. છેલ્લા કેટલાય વર્ષોથી હેતુફેર જમીન ઉપર મદ્રેસા બાંધી અને ત્યાં આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી હોવાની તપાસની વિગતો ખુલતાની સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું બુલડોઝર એ ત્યાં પણ ફરી વળ્યું. જો કે એ જગ્યા ઉપર બુલડોઝર ફર્યા બાદ ડીવાયએસપી કક્ષાના અધિકારી કે જ્યાં એ બંદોબસ્તની અંદર ઉપસ્થિત હતા અને તેમની સાથે પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત હતા કે જેમની હાજરીની અંદર ત્યાં વહેલી સવારે બુલડોઝર ફેરવવામાં આવ્યું. તો એક તરફ ભારત અને પાકિસ્તાનની વચ્ચે તણાવભરી પરિસ્થિતિ, 22 એપ્રિલના રોજ એ પહેલગામની અંદર જે હુમલો થયો એ હુમલા બાદ સૌ કોઈની નજર હતી કે ભારત કયા પ્રકારનું વલણ એ આતંકવાદની સામે ઉઠાવે છે અને જે બાદ ભારતીય સેનાએ Operation સિંદૂરને પાર પાડ્યું. જો કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હજુ પણ કહી રહ્યા છે કે Operation Sindoor એ યથાવત છે, પરંતુ Operation સિંદૂરની સાથે સાથે જે દેશની અંદર રહીને રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એની સામે પણ દેશની અંદર પણ Operation Sindoor યથાવત છે. કેમ કે અમરેલીના લાઠી નજીક આવેલા એક ગામની અંદર કે જ્યાં એક મૌલવીના મોબાઈલની અંદરથી અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના એ વોટ્સઅપ ગ્રુપ મળી આવ્યા હતા કે જ્યાં હેતુફેર કરીને એ મૌલવી આખી એ મદ્રેસા ચલાવતો હતો અને એ માહિતીના આધારે હાલ એ મદ્રેસાને ધ્વસ્ત કરવામાં આવ્યું છે અને હજુ પણ ગુજરાત એટીએસ અને સાથે જ ગુજરાત પોલીસની ટીમ આ મામલે તમામે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સતર્કતાથી નજર રાખી રહી છે કે આ પ્રકારની ઘટના ફરી એકવાર ગુજરાતમાં અથવા તો ગુજરાત બહાર પણ ન બને.